Gandhinagar મહેસૂલ સર્વેયરની ભરતી મામલે વિવાદ સર્જાયો છે. RR પ્રમાણે ભરતી ન થતા ઉમેદવારોમાં રોષ જોવા મળી રહ્યો છે. રિક્વાયરમેન્ટ રૂલ્સ મુજબ ભરતી ન થતા વિવાદ સર્જાયો છે. સિવિલ ડિપ્લોમા અને આઈટીઆઈના ઉમેદવારોને સમાવવા ભરતી થઈ હતી. જો કે મહેસૂલ સર્વેયરની ભરતીમાં ડિગ્રી કક્ષાના ઉમેદવારોને સમાવતા વિવાદ સર્જાયો છે. મહેસૂલ સર્વેયરની ચારસોથી વધુ જગ્યાઓ માટે ભરતીની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે આમાં ડિગ્રી ઉમેદવારોનો સમાવેશ ન કરવા રજૂઆત કરવામાં આવી છે. બીઈ વાળા યોગ્ય શૈક્ષણિક લાયકાત ન ધરાવતા હોવા છતાં ખોટી રીતે ફોર્મ ભરતા હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ઉમેદવારોએ ગૌણ સેવા પસંદગી મંડળ અને મહેસૂલ વિભાગને રજૂઆત કરી છે.
હવે અત્યારે અમારી સર્વેયર વર્ક આસિસ્ટન્ટની જે ભરતી આવી છે, એ ભરતીના અંદર આઈટીઆઈ ક્વોલિફિકેશન અને સર્વેયર ક્વોલિફિકેશન, બે ક્વોલિફિકેશનને લઈ અને અમારા ફોર્મ ભરાણા હતા. હવે અત્યારે અમારી ભરતી પ્રક્રિયા પૂર્ણ કરી દીધી છે, મતલબ કે એક્ઝામ પતી ગઈ છે. હવે ડીવી લિસ્ટ આવ્યું છે. ડીવી લિસ્ટના અંદર જે અંદર મેન્શન એવું કરેલું છે કે હાયર ઇક્વિવેલન્ટ, ઇક્વિવેલન્ટનો મતલબ શું કે આ ઇક્વિવેલન્ટ કોને ગણવા અને કોને ન ગણવા એ કંઈ સ્પષ્ટતા હજી સુધી સરકાર કરતી નથી. હવે આ જગ્યા જે RR મુજબ છે એ ડિપ્લોમાની ને આઈટીઆઈની છે, તો આના અંદર ડિગ્રીવાળાને કોઈ પ્રશ્ન જ નથી ઊભો થતો કે લેવાના જ નહીં થતા એમ. તો સરકારે જે RR મુજબની જ ભરતી થવી જોઈએ એવી અમારી માંગ છે. અને અમને સરકાર તરફથી એવું ઓરલમાં કીધું છે કે ભાઈ ડિગ્રીવાળાને આના અંદર વેલિડ ગણી અને લઈ લેવા, એવું અમને આજે મૌખિક સૂચનામાં એમને કીધું છે. આ ત્રણ જ ભરતી અમારા માટે જે અમે એલિજિબલ ગણાય, તો આના અંદર ડિગ્રીવાળા વિદ્યાર્થી આવી જાય તો અમને તો કોઈ જગ્યાએ ચાન્સ જ નહીં, સરકારના અંદર કોઈ સ્કોપ જ નહીં કે અમે સરકારી ભરતી મેળવી શકીએ. તો અમારે શું બેરોજગાર જ ફરી રહેવાનું છે?
દાદરાનગર.